બરડા પંથકમાં આવેલ ગોઢાણા ગામની વાડીમાં 6 ફૂટના અજગર સાપનું રેસ્ક્યુ કરાયું. બરડા પંથકમાં આવેલ ગોઢાણા ગામની એક વાડીમાં તેમના રહેણાંક મકાન પાછળ પશુઓને ખવડાવવાના ચારામાં એક ઝારમાં 6 ફૂટનો અજગર સાપ ફસાઈ જતા વાડી માલિકે ત્યાંના ફોરેસ્ટ અધિકારીને જાણ કરી હતી. ત્યારબાદ ફોરેસ્ટ અધિકારી દેવાભાઈ અને સુરેશભાઈ ઓડેદરાએ ગ્રીન વાઇલ્ડ લાઇફ કન્ઝર્વેશન સોસાયટીના રેસ્ક્યુઅર નાગાજણ મોઢવાડિયા ત્યાં પહોંચીને આ અજગર સાપને ત્યાંથી કોઈપણ જાતની ઈજા વગર સાપને ઝારમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો અને લોકોને ભયમાંથી મુક્ત કરાવ્યા હતા અને આ અજગર સાપને બરડાના જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો. રેસ્ક્યુઅર નાગાજણ મોઢવાડિયાના જણાવ્યા મુજબ અજગર સાપ બિનઝેરી હોય છે અને આ સાપ આવતી પ્રજાતિ છે, એટલે કે ઘટતી જતી પ્રજાતિ છે, જેને બચાવવી ખૂબ જ જરૂરી છે. ઇન્ડિયન રોક પાયથોન એટલે કે ભારતીય અજગરની લંબાઈ 15થી લઈને 20 ફૂટ સુધીની હોય છે અને વજન 90 કિલો સુધીનું હોઈ શકે છે.